જો વાડી આયા ને જો આને હે ને રોવાનું ચાલુ કર્યું. ડ્રોન ઉડાડતા નતું આવડતું, એટલે શું કરતા ખબર, અધર જાય ને એટલે આમ કંટ્રોલ નથી થતો ને તો હું ચાપ બંધ કરતો પડે ધડાંગ દઈને હેઠો પાંગી વાયરો. ગલામાં છે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગની અંદર અને આશા કરું છું કે તમે બધા મજામાં દેશે ને આપણા બ્લોગ જોતા હોય ને એ બધા મજામાં જ હોય, કારણ કે કાંઈ ઘટે જ નહીં. ઘટે તો જિંદગી ઘટે, બાકી બીજું કાંઈ એને ઘટવાનું ન હોય. બાકી મોજ કરો, જિંદગી છે જીવી લ્યો મોજથી બસ. એટલે આવું તમને ભાષણમાં નહોતું દેવાનું, પણ હાલો દઈ દીધું. અને સાચી વાત છે, જિંદગી અને મોજથી જીવવાની. અને આ તમને કહી દઉં, આપણે એને આજ વાતાવરણમાં પલટો મારી ગયો, કારણ કે જો અત્યારે તો થોડું સારું થઈ ગયું છે, બાકી જો આ છે ને વાતાવરણ એકદમ બગડી ગયું હતું, તો આમ સારું થઈ ગયું. પણ રાતે એને આપણે એક વિડીયો બનાવવા જવાનો હતો ભૂતનો, પણ એમાં એવું થયું ને કે વરસાદ થોડોક નડી ગયો, એટલો બધો પીડ્યો નહીં, ખાલી આપણને કંજડો. આપણે આમ વરસાદ આવ્યો પણ એને કેન્સલ કરી નાખ્યો. એમ ચાલો બે ત્રણ દિવસથી જવું જવું કર્યું, પણ એને આપણને ટાઈમ નથી મળતો, કાં તો વરસાદ નડી જાય, કાં તો માણા ભેગા ન થાય, એવું કંઈક થાય. કે આવી પહેલાં વાળીએ, પહેલાં આપણે ઘરે જવું પડશે, ખાવું પડશે, કારણ કે એને હું પહેલાં ગમે બહાર નીકળું એટલે ખાઈને નીકળવાનું, કારણ કે ખબર નહીં પછી આપણને ક્યારે ખાવા મળે, એટલે એને ખાઈ લેવાનું. હાલો તો પહેલાં એને ખાઈ લેવી, જમી લેવી, તમે જી કહેતા હોય, પણ આપણે વૈશામાં આપણે ખાઈ લઈએ. હું પછી એને બકવાસ કરવા વધારે લાગી જાઉં, કારણ કે એને આ આપણું મોઢું આ ચાલુ થઈ જાય ને આ બંધ નથી થતું કાંઈ કાંઈ, એ વાંધો પડે. કાંઈ વાંધો ના, હાલો જમીને પછી એને આપણે જવી વાળીએ. ફાઇનલી છે ને આપણે આવી ગયા જમવા. જમવામાં શું હોય ખબર છે? જો આપણે રીંગણાનું શાક બનાવ્યું છે, સાઈ છે, રોટલી છે, અને જો આપણે છે ને આ સવણ આપણે હાઈતમ આઈટમ માથે બનાવ્યું હતું ને એટલું બનાવી નાખ્યું હતું ને કે ફૂટે એવું જ નથી. જો સામે ડબરો પીડો નહીં, અને જે જો આ છે ને આ એટલો બધો પીરો જોઈ જાય, અડધો પીરો, અને એ જે અડધો સામાન પીડ્યો આ ફૂટે એટલે બીજું બનાવી જ નાખવાનું, ખા ખા જ કરવાનું, ખાઈને મોજ કરવાની, બીજું કાંઈ નહીં. હાલો તો છે ને પહેલાં હું ખાઈ ખા ખાઈ લઉં, તો હું જમી લઉં ને ત્યાં તમે બધા એને લાઈક કરી નાખો, શેર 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 કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, અને આમ થોડો શેર વધારે કરજો અને કોમેન્ટ એક કરી નાખજો તમારે રીંગણાનું શાક ખાવું હોય ને તો, કારણ કે આપણે રીંગણાવાળીએ ગીવે કરવાના જ છે, લઈ જઈએ, કાંઈ વાંધો ના. હાલો હું ખાઈ લઉં પહેલાં, પછી મળું. તો મિત્રો ફાઇનલી આપણે એને આવી ગયા વાડિયા. જો વાડિયા આવ્યા ને જો આને હે ને રોવાનું ચાલુ કર્યું. એટલે દાંત કાઢક રોવે એટલે આ હા, એ શનિ રજા, શનિ રજા. આપણો ડ્રોન આયા કોને નાખ્યો? આ હા, પણ ડ્રોન હે ને આપણે પૈસા વસૂલ કરી નાખ્યા. જો આપણને હે ને ડ્રોન ઉડાડતા નતું આવડતું, એટલે શું કરતા ખબર, અધર જાય ને એટલે આમ કંટ્રોલ નથી થતો ને તો હું ચાપ બંધ કરતો પડે ધડાંગ દઈને હેઠો પાંગી વાયરો.
આપણા કાંઈ ટકે, આપણે કાંઈ ટકે જ નહીં. ના જો અત્યારે છે ને જો મોટર આપણે બહાર દીધી છેલ્લી, બાકી આપણે છે ને બનાવતા પંખો આપણે ને હિન્દી કન્ટેન્ટમાં બનાવી દો. આવો કંઈક ડ્રોન હતો. આ છે ને આપણે પછી ઝાઝા પૈસા નહીં, ખાલી બારસો રૂપિયાને લીધો હતો અને અત્યારે એને પૂરું કરી નાખ્યું છે, કારણ કે મોટર આપણે મોટર બગડી જતી, બાકી આપણે પડતો કર્યો ને તો એ કંઈ થયું નહોતું. તો અમારી વાડી છે ને આવી ગયો છે સિંહ, અને અમારો ડાકુ છે ને સિંહની પૂંછડી પકડીને મારે. આમ જો જો પૂંછડી પકડી લીધી. આ એટલે આ તો વાઘ છે, મને એમ કે સિંહ. આ એટલે બધું બહાદુર છે, આજ મને ખબર પડી. આમ જો સિંહ કા કરીને એટલે વાઘ છે, સોરી હો. એટલે ઓય મારો હે મૂક દે, મારું હે મૂક, મારો હે મૂક દે. એને આપણે થોડીક વાર જો વાડી આવ્યા હતા ને હવે પાછા ઘરે જવા નીકળી ગયા. આપણે વિડીયો તો બનાવ્યા નથી, તો હે ને ઢીંગુ અત્યારે વિડીયો ન બનાવવા આવતી. તો હાલો આપણે એને પહેલાં ઘરે વયા જઈએ, પછી હાનના પાછા આવશું વિડીયો બનાવવા. તો આને એને બાઇક મસ્ત તૈયાર કરી નાખ્યું છે. તો હાલો આપણે જઈએ હા ઘરે. હાલો તડકો ઓમ તડકો ન પણ ઓમ તડકો બહુ લાગે, તો કાંઈ વાંધો નહીં, હાલો વયા જાય ફટાફટ ઘરે. તો મિત્રો ફાઇનલી જો આપણે આવી ગયા ઘરે. અત્યારે એને બચ્ચા બાલટી ભેગા આવી ગયા છે.
दूध पीने लायक गया बच्चे के दूध पीने ले गए दूध उनके सर के दूध।
આપણે એને જો અત્યારે મસ્ત પાછા વાડી આવી ગયા, ગામમાં ગયા હતા, થોડીક વાર ચા પાણી પીધા પછી એને પાછા આવી ગયા વાડી, કારણ કે આપણે એને વાડીએ ચા જાજો ટાઈમ તો જો કે આપણે વાડીએ જ નીકળે છે. અને જો આ હે ને ક્યાં ક્યાં હે હા એ બોલતો હોય ને એની લેંગ્વેજ કઈ છે ને એ આપણને જ નથી ખબર. નાના છોકરાની લેંગ્વેજ અલગ આવે, નાનું છોકરું પણ સમજી જાય ને બીજું નાનું છોકરું રમતા ને એ સમજી જાય, પણ આપણે ન સમજીએ, મોટા એની લેંગ્વેજ અલગ. શું કે જો આ વાયનો એ હે ને જો સકલું ભારી ગયું, ઉડી ગયો, વહી ગયો, એ વહી ગયું, વહી ગયું, વહી ગયું. તો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો હવે છે ને આપણે આ રીલ બનાવો, કારણ કે આપણે છે ને સવારમાં આવ્યા હતા પણ સવારમાં આપણે છે ને રીલ નથી બની, કારણ કે આમ છે ને ઘરમાં એવો હતો ને એની વાત જવા દો, કારણ કે તડકો એમ નતો પણ તડકો ઓમ હતો. અને અત્યારે તો પવન જો અત્યારે આ ઝાડવા છે ને મસ્ત હલવા માંડ્યા, એટલે કાંઈ પ્રોબ્લેમ નથી. તો કાંઈ વાંધો નહીં, હાલો અમે છે ને આપણે કાંઈ કાંઈ રીલ બનાવી. પેલા મચ્છરી. તો મિત્રો ફાઇનલી જો કેવા હાલ કરી ગયા. શું થયું ખબર છે? માણસો પાડોશી બાંધતા ત્યાં ગયો તો આયો સીધો લોટનો ઘા મોટું જો. તો મિત્રો એવું કાંઈ નહોતું, આપણે એને વિડીયો બનાવતા હતા. હવે કોમેડી વિડીયો બનાવતા હતા, એટલે કોમેડી વિડીયો બનાવવા માટે શું શું નથી કરવું પડતું, બધું કરવું પડે. અને આ જો, આ જો, આ જો, હવે રેડી લે. હા, એ તો માર ભેગો જો આ હતો, આ તો નતો પણ અહીંયા હતો તું. જો આ હતી મારી હારે, પણ આ તું કેમ નો બગડી? આ હે ને શેટી ઊભી હતી ને વાઇટ કાન ઘા સીધો માર પાસે આવ્યો, એટલે જો મોઢાની કંઈક આવી હાલત થઈ ગઈ. અને ઘા કોણ કરવા વાળું હતું ખબર? જો આ રહ્યો હતો. આ બાત તો એટલે પણ આના લગ્ન જ નથી થયા. લગ્ન થયા? લગ્ન નથી થયા મિત્રો. તો હાલો હવે હે ને ફટાફટ આમ કોઈ માણા નીકળી દાંત કાઢતું જાય. આ બધા આવતા રહ્યો. આ બાજુ કોઈ ભારે નહીં ને. આ જો એટલે ઘરે જઈશ તા ધોકા લીશે. આવા લુગડા ક્યાં કરીને આવ્યો પાડવાનો. એટલે એટલે ખારો થઈ ગયો. એટલે એ રેવા દે, એટલે હવે તો રેવા દે. હા મિત્રો, હવે કંઈક સેમ સેમ થઈ ગયું. જો મારી હારે પાર્ટનર હોવો જોઈએ ને, આને ભેગો રાખો ને તો ઢીંગુન ખોટી રાખી. જો હું કેમેરો પકડો.
મને બગન નાખી, મને બગન નાખી.
અત્યારે એને આપણે ધુલાડી રમી નાખી થોડીક થોડીક. જો એટલે એ રેવા દે, લાગે જો.
થોડી
હાલો કાંઈ વાંધો નહીં, ફટાફટ ફ્રેશ થઈ જાય. એટલે પણ રેવા દે ને, જો આવા છોકરા મારી મારીને વહી જાય. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, મળવી થોડાક સમય પછી. તો મિત્રો ફાઇનલી જો અત્યારે એને આપણે મસ્ત રેડ.
ગીસોડા ગોતવા જવાના હે, ગીસોડા ગોતવા.
ક્યાં હાલ ક્યાં હે? તો આ હે ને એમ કે કે જેસોડા ગોતવા જવાનું. આ સાચું કા જેસોડા લાવવાના? પૂછતા મમ્મીને પૂછી જતો.
મમ્મી, ગીસોડા લાવવાના.
હાલ હાલ હાલો કીધું હવે. આ આનું હે ને હું સાચું હા જા લઈએ જાઉં, હું જેસોડા ગોતું તા કાપવાનું રોશે ને
સાકુ કો કાપા ના
મારશે ને કોઈ?
ના, કોઈ નહીં મારે.
એ લ્યો, એ લ્યો, કટિંગ થઈ ગયું. શું કરશું?
લાવું કાપવાના, ચાલો.
કા એ તને આવડશે?
હા, કાપ લાવું. હા,
લઈ ગયો. એલા કઈ કઈ ભાઈ વાગે ને. એટલે વાવ, અરે મારા કરતા ઢીંગુણ સારું કાપતા આવડે.
એ કાંઈ.
ક્યાં એટલે અહીંયા તું નહીં આમ ભાઈ એક નહીં. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે જેસણા ઉતારીને ને ઘરે શાક કરવા દઈ દઈએ પહેલા. તો મિત્રો અત્યારે જો આપણે ફાઇનલી આવી ગયા ઘરે અને ખાઈ પી લીધું છે ને, તો આવી ગયા ધાબા માથે વિડીયો એડિટ કરવાનો. જો આપણે છે ને શર્ટ બદલાવો પડ્યો, કારણ કે આપણે તમે કોમેડી વિડીયો જોઈ જ લીધો, આપણે બનાવ્યો હતો ને આપણે આખે આખો વિડીયો આમાં ચડાવી દીધો, કારણ કે તમને પણ જોવાની મજા આવે ને, કારણ કે તમને રાહ નથી જોવરાવી, જોઈ જ લો. અને કન્ટિન્યુ આપણે છે ને બીજી ચેનલમાં પણ આ બ્લોગ આ બ્લોગ ક્યાં આવડે, સોરી, વિડીયો આવી જ ગયો છે. તો હે ને આપણે કંઈક મેં તમને પહેલાં જો પહેલાં વાત કરી દઉં કે આપણે ફર્સ્ટ વ્લોગ બનાવીને તો મેં તમને કીધું હતું કે તમને હે ને આમ મજા આવશે ને, તમને મજા આવે ને તો જ સબસ્ક્રાઈબ કરવાનું, બાકી આપણે એને કોઈને કહેવું નથી કે સબસ્ક્રાઈબ કરો. મજા આવે તો જ સબસ્ક્રાઈબ કરો. અને હાલો હું ફટાફટ વિડીયો એડિટ કરી નાખું અને આશા કરીશ કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય. પસંદ આવ્યો ને તો યાર લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. હાલો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.